અંકલેશ્વરના નોગામામાં દીકરીના જન્મદિન નિમિત્તે શાળામાં બાળકોને ભેટ દાન તથા પ્રીતિ ભોજન કરાવ્યું હતું. નોમા ગામના સરપંચના ભાઈના પુત્રીના જન્મદિવસની ઉજવણી અનોખી રીતે કરતા શાળાના બાળકો સાથે કરી નવો ચીલો ચાતર્યો હતો. નોગામા ગામના સરપંચ મહાદેવભાઈ વસાવાના નાના ભાઈ સંતરાજભાઈ તેમની પત્ની સિયાબેન સંતરાજ વસાવાની લાડલી દીકરીના જન્મદિન નિમિત્તે તેમના તરફથી પ્રાથમિક શાળા નોગામા ખાતે નવતર અભિગમના ભાગરૂપે એક ઉમદા વિચાર સાથે શાળાના બાળકોને શૈક્ષણિક કીટ તેમજ ભોજન કરવામાં આવ્યું હતું. જ્યાં એક તરફ સમાજમાં જન્મદિને મિત્રો, સગા સંબંધીઓ સાથે પાર્ટી કરી ઉજવણી કરતા લોકો જોવા મળે છે, પરંતુ આવા ઉમદા વ્યક્તિ કે જેઓ દીકરીને સાપનો ભારો નહીં, તુલસીનો ક્યારો, દીકરી એટલે લક્ષ્મીનો અવતાર માની પ્રાથમિક શાળાના બાળકો જોડે દીકરીના જન્મદિવસની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરી સમાજને ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું. ખોટા ખર્ચા બંધ કરી જરૂરિયાતમંદ બાળકોને મદદરૂપ થવા બદલ આ પ્રસંગે શાળાના ઇન્ચાર્જ આચાર્ય શ્રી નૈમેશ સોલંકી દ્વારા તેમનો આભાર માન્યો અને બાળકો પણ મોટા થઈ સમાજમાં આ જ રીતે ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે અને આગળ વધે તેમજ દીકરી પ્રિયાને જન્મદિવસના શુભાશીષ પાઠવી સૌનો આભાર માન્યો અને જન્મદિવસની ઉજવણીમાં સૌ ભાગીદાર બન્યા.